જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, વાગ્યા છે સવારના પાંચ અને જો મેં દરવાજો ખોલ્યો ને એ ભેગી જ મીઠી અહીંયા બેઠી હતી, રાહ જોઈને જ આવી ગઈ છે. મસ્ત મજાની, બહુ જ અંધારું છે તો કાંઈ દેખાતું નથી. કુંજુ નીકળી છે, ઉપર જ છે. કેટલો મસ્ત અવાજ આવે છે. મીઠી બેન પણ આવી ગયા છે અને દૂધ મૂકી દીધું છે. અને બસ જો મારું પાણી ગરમ થાય તો દરવાજો ખોલ્યો ત્યાં જ આ વાટ જોઈને બેઠી હતી, તો મેં તો પહેલાં એને દૂધ મૂકી દઉં ત્યાં તો પાણી થઈ જાય, પછી નાવા જાય. પાંચ વાગ્યામાં રાહ જોઈને બેઠી છે મીઠી. કરી લો બધા દર્શન.
ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો ફ્રેન્ડ્સ, અત્યારે મારા મમ્મી બનાવે છે મારા માટે ફિંગર ચિપ્સ તપકીના લોટવાળી. જો કેવી મસ્ત. જો અમારા બેનો લંચ થઈ ગયો છે રેડી, ફિંગર ચિપ્સ. વાવ, જોવો કેટલી મસ્ત લાગે છે.
સોસના પાઉચ લઈ જવા છે?
હા.
તો આપી દો.
તો હું સોસ પણ લઈ જઈશ. ઓકે, તો મમ્મીએ મને સોસના પાઉચ પણ આપી દીધા છે અમને બેયને. મારા મમ્મી ભાઈને ઉઠાડવા ગયા છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી. કાનુ, કાનુ ગુડ મોર્નિંગ થઈ ગયું આપણું દીકુલા. ચાલો, નાના બેબી હોય ને એને તેડી લેવાનું હોય. ઓહો, કેટલા બધા ધુહા ઉડીને હૂતો તો ભાઈ હવે.
જો કેટલા ધોસા ઉઠીને
આમ
કઈ રે ભાવી કે હજી નીંદરમાં છે.
મારું કાનું છે ને એ હજી નીંદરમાં છે.
યસ, અને મારે પણ સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે, તો મમ્મી, હું જાઉં છું સ્કૂલે.
હમ કાનુ, ફ્રેન્ડ્સને ગુડ મોર્નિંગ તો કહી દો, અમે ઉઠી ગયા તો. એ દીકુ, આમ કહી દો જોઈએ, આમ કહી દે, આમ કેવું, આમ ગુડ મોર્નિંગ કેવું કઈ?
Good morning.
ના, અમે છે ને નાહી ધોઈને પછી જ ભાવિક હમણાં નાહી લેશે, પછી જ ગુડ મોર્નિંગ કહેશે હો ફ્રેન્ડ્સને, રેડી થઈને. કા ભાઈ?
ઓકે, તો ફ્રેન્ડ્સ,
અમે બ્રશ કરી લઈએ, નાહી લઈએ, પછી ભાવિક મળશે તમને.
ઓકે, પછી મળીએ.
આ છે ડ્રેગન ફ્રૂટના ઝાડ. કેટલા મસ્ત ડ્રેગન આવ્યા છે ફ્રેન્ડ્સ. આવી રીતે છે ને વાવેલા છે, આવી રીતે આવે ને ડબલા, એમાં પણ એટલા મસ્ત રીતે એને બાંધેલા છે, મસ્ત રીતે ગોઠવેલા છે ને, તો બહુ જ સરસ ડ્રેગન આવે છે. આવી રીતે ટાયર આમ રાખીને પછી આવી રીતે ફરતું આખું આમ બાંધેલા છે, બહુ જ મસ્ત આવે છે. જો તમે જોઈ શકો છો, હું તમને બતાવું જ છું જો લાઈવ કેટલા ડ્રેગન છે એમાં, એટલા મસ્ત ડ્રેગન આવે છે. અત્યારે હાલની તકે પણ કેટલા ડ્રેગન આવેલા છે એમાં. બહુ મસ્ત રીતે એકદમ મસ્ત બાંધેલો છે કરેલું બગીચો. જો જો કેટલા મોટા મોટા છે ડ્રેગન ફ્રૂટ આવેલા. કોઈએ પણ વાવવા હોય ઘરે ડ્રેગન ફ્રૂટ તો આવી રીતે કરજો. આ અગાસીમાં વાવેલા છે, આવી રીતે ડબલા આવી રીતે રાખીને એમાં વાવેલા છે. તમારે પણ કોઈએ ડ્રેગન ફ્રૂટ વાવવા હોય તો આવી રીતે જો આમ ડબલામાં વાવી બધા ફરતા આવી રીતે લાકડાથી બાંધીને આવી રીતે કરી નાખજો, મસ્ત ડ્રેગન ફ્રૂટ આવશે. આ હું તમને અત્યારે બતાવું જ છું કેટલું મસ્ત રીતે બાંધીને રાખેલું છે અને કેટલા મસ્ત ડ્રેગન. આ છે ફ્રેન્ડ્સ હરસિદ્ધિ વન. જુઓ તમે કેટલો મસ્ત નજારો છે. અહીંયા બધા જાજો, બહુ સરસ જગ્યા છે, બહુ મસ્ત ફરવાનું છે ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ આવી ગયા રોટલી ખાવા માટે. એમાં જેવી રોટલી ખલાસ થઈ જાય ને એવી આટલું અવાજ કરશે ને કે રોટલી નહીં મૂકો ને ત્યાં સુધી અવાજ જ કર્યા રાખશે. કેટલા બધા આવ્યા.
તો કાબર પણ આવી.
હેલો ગાઈસ, તો ગાઈસ હું સ્કૂલેથી આવી ગઈ છું, હું ને મારો ભાઈ, અને મેં કપડાં પણ ચેન્જ કરી લીધા છે. તો હવે આપણે જોઈએ કે મારા મમ્મી આજે જમવામાં શું બનાવ્યું છે. ચલો, તો આજે મમ્મીએ જમવામાં બનાવ્યું છે બટેટાનું શાક, ખીચડી, રોટલી, ગુવારની કાચરી, લીલી ડુંગળી અને દહીં. તો ચાલો તમે બધા પર જમવા. ગાઈસ, અમે લોકો ગયા હતા અમદાવાદ, અને અમદાવાદ ત્યાં અમે સાયન્સ સિટીમાં ગયા હતા. તો ત્યાં એક વિડીયો હું શેર કરતા ભૂલી ગઈ હતી, તો એ વિડીયો હું આ વિડીયોમાં શેર કરું છું અને જોવાનું ભૂલતા નહીં. અને હું ત્યાં અશોક નાન બાપુના ઘરે ગઈ હતી, મારા નાન બાપુના ઘરે.
છત્રી જેવી હમણાં ઉપર ગયા જ પાછી આવી નીચે. હલો હલો, એની આંખ જ્યાં ખબર નથી પડતી, પણ હમણાં અહીંયા આવશે, પોઝ લેવા આવશે. આંખ છે હો ઈ. આંખ તો હોય જ ને. અરે પીધું જ મને એમ કે
રીના, કાચબો આવ્યો. તો ફ્રેન્ડ્સ, કેટલી ઠંડી છે ને કે એની વાત પૂછોમાં, બહુ જ ઠંડી છે. બસ જો આપણે રસોઈને બધું થઈ ગયું છે. અત્યારે સાંજનું વાગી ગયા છે આઠ, તો બેસું જમવા. પણ હવે આ લોકો, હું તમને બતાવું છું, છોકરા વંશ ને Bhavik, કેટલી ઠંડી છે, એ લોકો ધૂસા ઓઢીને ગેમ રમે છે. તો ફ્રેન્ડ્સ જો, બેએ ધૂસું ઓઢ્યું છે, કેટલી ઠંડી લાગે એમાં ગેમ રમે છે બે. કેટલા મશગુલ છે બેએ, ડાયા છે. પણ ત્યારે વાગ્યા છે જો સવા આઠ થયા છે. બે એનું સ્કૂલનું હોમવર્ક કરી લીધું છે અને પછી ટેબ્લેટમાં ગેમ રમે છે. ટ્યુશનમાં પણ જઈ આવ્યા છે, હોમવર્ક પણ કરી લીધું છે અને પછી ગેમ રમે છે. ચાલો, કઈ ગેમ રમે નહીં હું તમને બતાવું છું. બે છોકરા, આમ કરો તો ટેબ્લેટ, કઈ ગેમ રમો છો બે?
Free Fire.
હા,
વંશે મને હરાવી દીધો છે.
હા, ઓ બોલ બોલ, કોણ હારી ગયું? હારી ગયો. ચાલો તો પાછું ચાલુ કરો. બહુ ઠંડી લાગે એટલે ધૂહું ઓઢીને ગેમ રમવાની એમ. એ મારું ધૂહું ઓઢવાનું. એટલી બધી ઠંડી લાગે તો ગેમ ન રમો ને,
ના ના, એના વગર ના ચાલે.
એના વગર ના હાલે એમ. એ વાત સાચી. પતંગ ઉડી હતી વંશ તારી આજે?
હા, ઉડી ગઈ હતી, પણ પાછો આખો દોરો કપાઈ ગયો, લાકડામાં આવી ગયો એટલે.
આખો વંશનો છે ને ફ્રેન્ડ્સ, આજે વંશે આજે મારી અગાસીમાંથી પતંગ ઉડાડી. પછી મને બોલાવી કે ફઈ તમે ઉપર આવો તો પતંગ ઉડી ગઈ. તો જ્યાં હું વ્લોગમાં શૂટ કરવા માટે ઉપર ગઈ ને તો વંશનો આખો દોરનો ઢેરો હતો ને ત્યાંથી કેમ દોર કપાઈ ગયો તો આખે આખો ઢેરો આટલો બધો દોર વયો ગયો ને પતંગ ચટ થઈ ગઈ.
પતંગ ગઈ. હા, પતંગ જેને મળે એને તો મોજ.
હા, મોટો બધો ઢેરો એટલેથી કટ થઈ ગયું તો વંશની પતંગ વહી ગઈ. તો
લાકડામાં આવી ગઈ હતી, ત્યાં એક પડ્યું તું, વાહ હવે
એક લાકડું પડ્યું એમાં આવી ગઈ. તો સોરી, આજે અમે તમને બતાવી ન શક્યા,
તો કાલે બતાવજો.
કાલે બતાવશું. કાલે વંશ, હા કાલે વંશ પતંગ લઈને આવશે ને એટલે અમે લાઈવ બતાવશું.
બીજો માંજો લઈ લેજો.
કા વંશ? પાકું. ચાલો. હા ફ્રેન્ડ્સ, મહેક બેન સ્ટડી કરતા હતા, જોઈએ આપણે એ શું કરે. ના ના, એ તો કરે છે સ્ટડી, વાંધો નથી. હાલો મહેક, ચાલુ છે ને લેસન?
હેલો ફ્રેન્ડ્સ, તો હું અત્યારે સ્ટડી કરું છું. યસ,
કેટલું કર્યું બતાવજો એ મને. ભાવિકને તો થઈ ગયું, ભાવિકને વંશે કરી લીધું.
આ ડ્રો કર્યું, પછી આ કર્યું અને આમાં ક્વેશ્ચન્સ બાકી હતા.
હમ
અમને જે સ્કૂલે કરાવ્યું હતું એ ક્વેશ્ચન કર્યા અને આ ફિગર ડ્રો કર્યું.
બરાબર. હાલો હવે વાગ્યા છે સવા આઠ, તો જમી લઈએ અને આ વ્લોગનો જ અહીંયા એન્ડ કરી દઈએ.
યસ ફ્રેન્ડ્સ, આ બ્લોગનું હું અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને મારા બ્લોગ્સ ગમતા હશે. જો ગમતા હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી bye.
અને જ્યાં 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 સુધી અમારા વ્લોગને તમે સબસ્ક્રાઈબ કર્યા છે, અમારા વ્લોગ તમે આટલા દિલથી જોવો છો, એ બધાનો ખૂબ ખૂબ આભાર દિલથી. Thank you so much.
Thank you so much.
આવી જ રીતે તમે અમને સપોર્ટ કરતા રહ્યો.
Support કરતા રહેજો એટલે અમે આવી રીતે આગળ વધતા જઈએ. તો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય મારીમાં, બાય.